સાઈ ગ્રુપ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો એની સાથોસાથ મારો પોતાનો ભલામણ પત્ર એની સાથે લગાવવામાં આવ્યો હતો આ સંદર્ભે ચાર તારીખથી ચાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરીનો સુધીનો સ્થાયી સમિતે સાઈ શાહ પબ્લિક સિટીને એસી જેટલા હોર્ડિંગ્સ વિના મૂલ્યે લગાવવા માટે પરમિશન આપી હતી અને એ હોર્ડિંગ્સ અમે લગાવ્યા હતા પરંતુ ફરી સ્ટેન્ડિંગ કમિટી પંદર તારીખે મળી અને આ ઠરાવ કરી હું એ જ વાત કરવા માંગુ છું એકચુઅલ આ એક તો ઠરાવ કરવો નહી હતો અને એ ખાનગી મને જાણ કરીને ભાઈ આ બેનર ઉતારવાથી ઉતારવા નહીં જોતા હતા તમે આને સોલ થી દુખાની છે એમ તો નાગની મારી બી દુખાની છે અને મારો બી એમાં અપમાન થયો આ થયું છે એ ખુબ ખોટું થયું છે એ ગુને કર્યું છે હું હાઈકમાન્ડ એની ફરિયાદ આપવાનો છું અને હાઈકમાન્ડ બરાબર જે બી પગલા લેશે જે બી એની મતલબ વિગત મંગાવી ખુલાસો કરશે એ મને માન્ય રહેશે પરંતુ જે આ સનાતન એકત્રિત કરવા માટે કથા વાચક પંડિત પ્રદીપ મિશ્રાજી જયારે ભારતના સૌથી મોટા કથાકાર જેમાં લાખોની સંખ્યામાં ગ્રીન કુદમાં લાખ નામ લખી શકાય વિશ્વની અંદર નામ લખી શકાય આવી આ કથા જયારે થઈ રહે છે અને વિશેષ આ ભારતની અંદર સૌથી મોટી છેલ્લા બે મહિનાથી અમારા એસી હજાર રજિસ્ટર થયેલા સ્વયંસેવકો પોતાનો પશુ એમાં ગાડી રહ્યા છે આ ધર્મ માટે કામ કરે છે અમારે એમાં કોઈ રાજકારણ સાથે કોઈ લેવું નથી પરંતુ આ કેમ થયો આજ મરે

ઉતારી નાખ્યા તો આ પણ ત્યારે નિંદનીય થયું હતું એનો પણ વિરોધ થયો હતો આ આવી વાત સાકી લેવાય નહી આ ધર્મ ની વાત છે અને મારો હાઈકમાન્ડ કે તું એક જ સેકન્ડે હું રાજીનામું આપી દઈશ પરંતુ આ એવી રીતે ના ચાલે આ જેની પોતાની પોલિટિક્સ રમી હોય કે કોઈ રમ્યા હોય તો એનો જવાબ જ આપે